હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, દરેક વિડીયોમાં હું તમને જ્યારે કહું છું કે અમારે ત્યાં તમને ઓલ ઓવર ઇન્ડિયાની ટેસ્ટ અવેલેબલ થઈ જશે, એ પણ એક છતની નીચે. અહીંયા તમે જોઈ શકો છો ડિફરન્ટ ડિફરન્ટ કાઉન્ટર્સ છે, દરેક કાઉન્ટરમાં અલગ અલગ વેરાયટીઝ છે, ઘણા બધા fabric option, design option, pattern option સાથે તમને અહીંયા આર્ટિકલ્સ અવેલેબલ થઈ જાય છે, એ પણ ઓલમોસ્ટ ફેક્ટરી રેટમાં. બાકી તમે જોઈ શકો છો પાર્સલ્સ અહીંયા કઈ ટાઈપના ડિસ્પેચ થાય છે અને અત્યારે જે માલ પેક થાય છે તમે જોઈ રહ્યા છો, આ ફ્રેશ વેરાયટી છે જે મિલમાંથી આવી ગઈ છે ને અમારા ટીમ મેમ્બર્સ અત્યારે પેક કરે છે આ પાર્સલ્સ, જેથી જે પણ પાર્ટીનો આ માલ છે, જે પણ વ્યાપારીઓનો આ માલ છે એ યોગ્ય તે સમય પર, એટલે કે એમના સમય પર એમની સુધી પહોંચી જાય અને વ્યાપારમાં એ સારી એવી રીતના બિઝનેસ કરી શકાય. તો ફ્રેન્ડ્સ, આજે હું તમને કંઈક એ ટાઈપનું જ કલેક્શન બતાવવાની છું, જેમ કે આપણે કહીએ છીએ જેકાર્ડ અકોર્ડિંગ વેરાયટી કાં તો સિલ્ક સાડીઓનો કોન્સેપ્ટ. તો આ જે કાઉન્ટર છે ને અત્યારે મારી પાછળ, આ ટોટલી સિલ્ક સાડીઓનો કોન્સેપ્ટ છે, એટલે કે જેકાર્ડ વિવિંગ અકોર્ડિંગ જે કલેક્શન હોય છે, આમાં તમને અલગ અલગ પેટર્ન્સ, ડિફરન્ટ ડિઝાઇન્સ અને સાથે સાથે તમને ઘણા બધા ફેબ્રિક ઓપ્શન્સ પણ મળવાના છે અને ઓલ ઓવર ઇન્ડિયાની ટેસ્ટ. જેમ કે યુપી, બિહાર, ઝારખંડ સાઈડ જાઓ તો ત્યાં બનારસી સાડી ટાઈપ ચાલે છે, મહારાષ્ટ્રમાં પૈઠની સાડી, ખણાચી સાડી કહેવાય છે, એ વેરાયટી ચાલે છે અને ગુજરાતમાં બુટા કોન્સેપ્ટ ચાલે છે સિલ્ક સાડીઓમાં, પ્યોર સિલ્ક સાડીઓમાં. તો તમે જોઈ શકો છો આ મહારાષ્ટ્રીયન સ્ટાઇલ પેટર્ન છે. પછી હું તમને બતાવું છું કે કયા સ્ટેટની તમને વેરાયટી અહીંયા અવેલેબલ થઈ જશે. આ ગુજરાતમાં પણ ચાલશે, યુપી બિહાર સાઈડ પણ ચાલશે, આ સાઉથ સાઈડનું ટેસ્ટ છે, આ સાઉથમાં ચાલશે, મહારાષ્ટ્રમાં પણ ચાલશે, આ ગુજરાતની ટેસ્ટ છે, તમે જોઈ શકો છો ને આ વેરાયટી ઓલ ઓવર ઇન્ડિયામાં ચાલશે. કાશ્મીરી લુકનું આમાં જે છે ચેન્જ કરવામાં આવ્યો છે ને આ ટોટલ ડિઝાઇન બ્રોકેટ અકોર્ડિંગ હોવાની છે. તો આ બધી જ વેરાયટી હું આજે તમને બતાવવાની છું અને વન બાય વન આ બધા જ આર્ટિકલ આપણે ડિટેલમાં જોવાના છે. તો ફ્રેન્ડ્સ, ચાલો વધીએ આપણા આર્ટિકલ્સની તરફ. તો આ ફર્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, સુંદર એવું કોન્સેપ્ટ છે. આને ખણાચી સાડી પણ કહેવાય છે. આ મહારાષ્ટ્ર સાઈડમાં વધારેમાં વધારે આની ડિમાન્ડ અને રિક્વાયરમેન્ટ હોય છે. તો તમે જોઈ શકો છો આમાં તમને બોર્ડર અવેલેબલ થઈ જાય છે, ગોલ્ડન ઝરી એકોર્ડિંગ સુંદર એવું બોર્ડર છે, હેવી લુક સાથે પલ્લુ છે અને પલ્લુમાં તમે ટસલ્સ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા સુંદર એવા ટસલ્સ તમને આમાં અવેલેબલ થઈ જવાના છે. વાત કરીએ કલર ચાર્ટની, સેટની, પ્રાઇસની, તો ફ્રેન્ડ્સ એક વિડીયોમાં હું તમને બધા જ આર્ટિકલના કલર ચાર્ટ નથી બતાવી શકતી, કેમ કે ટાઈમિંગ લિમિટ હોય છે. તો તમારે કલર ચાર્ટ જોવા છે, પ્રાઇઝિંગ જાણવી છે, તો એના માટે તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરવાનો છે, જે અમારી ઓનલાઈન ટીમ મેમ્બર્સનો છે. ત્યાંથી તમને દરેક વેરાયટીની ટોટલ ડિટેલ જે છે અવેલેબલ થઈ જશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, કોટન સિલ્કમાં, ચંદેરી કોટનમાં તમને અવેલેબલ થઈ જશે. આ ટોટલ આર્ટિકલ તમને બુટા સ્ટાઇલ અકોર્ડિંગ મળવાનું છે. ફાઈવ થાઉઝન્ડ બુટા, વન થાઉઝન્ડ બુટા, ટેન થાઉઝન્ડ બુટા, એવી રીતના કોન્સેપ્ટ હોય છે. તો આ બુટા કોન્સેપ્ટ છે અને પલ્લુ તમે જોઈ શકો છો, સુંદર મજાનો એવો પલ્લુ વિથ ટસલ્સ તમને અવેલેબલ થઈ જાય છે. ડબલ બોર્ડરનું તમને આમાં જે પેટર્ન છે એ મળી જશે અને એમાં પણ તમે જોઈ શકો છો આ સાડીમાં તમને અટેચ કરવામાં આવેલા છે સિરોસ્કી ડાયમંડનું ટચઅપ. તમે જોઈ શકો છો સિરોસ્કી ડાયમંડના ટચઅપ સાથે આ ટોટલ આર્ટિકલ અહીંયાથી તમને મળી રહેશે.
હવે વાત કરીએ તો તમે તમારા હિસાબથી સાડીઓ જે છે મોડિફાય પણ કરી શકો છો. સિરોસ્કી ડાયમંડ અટેચ કરવા છે, કાં તો પાઇપિંગ કરવી છે ગોલ્ડન, કાં તો ટસલ્સ લગાવવા છે, તો આ બધી વસ્તુ પણ અમારા ઇન હાઉસમાં થઈ જશે. અમારા આ પણ ફેક્ટરી એરિયા છે જે અહીંયા વોકિંગ ડિસ્ટન્સ પર છે. તમે આવીને વિઝિટ કરશો, તમારા હિસાબથી ડિઝાઇન સિલેક્ટ કરશો અને તમે જો ઓર્ડર તમારો બુક કરશો તો એ પણ અહીંયાથી રેડી થઈ જશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, પ્યોર સિલ્કની અંદર જબરદસ્ત એવું હેવી લુક પલ્લુ અને ઓલ ઓવર સાડીમાં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તમને ટોટલી કામ મળવાનું છે વિવિંગ અકોર્ડિંગ. અને હું તમને સાડી પલટી કરીને બતાવી દઉં છું, તમે જોઈ શકો છો કોઈ જાતનું ફોઇલ પ્રિન્ટ કે એવું નથી ફ્રેન્ડ્સ કે પ્રિન્ટ નથી, આ ટોટલી જેકાર્ડ અકોર્ડિંગ જ વર્ક હોવાનું છે. પ્રોપર સિક્સ થર્ટીનો કટ તમને મળી રહેશે દરેક આર્ટિકલમાં. વિથ બ્લાઉઝ પીસ તમને દરેક વેરાયટી અહીંયાથી મળી રહેશે અને બ્લાઉઝ પીસમાં પણ પ્રોપર કટ હશે, જેથી તમારો હેલ્ધીમાં હેલ્ધી કસ્ટમર પણ જે છે એનું બ્લાઉઝ સ્ટીચ કરીને પહેરી શકે, એને અલગથી બ્લાઉઝ પીસ લેવાની જરૂર નથી. કલર, ડિઝાઇન, ફેબ્રિક, ક્વોલિટી સાથે કોઈ જાતની કોમ્પ્રોમાઇઝ નથી કરતા, જેથી જો તમે વેરાયટી સેલ આઉટ કરો તમારા કસ્ટમરને તો એ પણ વર્ષો સુધી પહેરે ને તમને યાદ રાખે. સિંગલ એવી કમ્પ્લેન પણ તમને અમારા આર્ટિકલ બાબત નથી મળવાની તમારા કસ્ટમર તરફથી. આ વાતની અમે ટોટલી જે છે જવાબદારીથી કામ કરીએ છીએ ફ્રેન્ડ્સ. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, આ છે ગુજરાત પીસ, પટોળા પેટર્ન સ્ટાઇલમાં આને કન્વર્ટ કર્યું છે. તમે જોઈ શકો છો cotton fabric according, cotton silk fabric according હશે, મીનાકારી વર્ક અકોર્ડિંગ બુટાઓ મળી જશે. ટોટલ સાડીમાં તમને ગોલ્ડન ઝરી વિવિંગ અકોર્ડિંગ કામ મળી જશે, હેવી લુક સાથે પલ્લુ તમને મળી જશે અને બ્લાઉઝ પીસ પણ તમને આમાં અવેલેબલ છે, એ પણ પ્રોપર કટ સાથે. કલર ચાર્ટ જોવા છે, પ્રાઇસ જાણવી છે, તમે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરવાનો છે. બાકી ફ્રેન્ડ, જો તમારે વ્યાપાર કરવો છે તો કોઈ હોલસેલર કે ડીલર પાસે જોડાઈને વ્યાપાર કરવા કરતા સારું છે કે તમે ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ કંપની સાથે જોડાઈને વ્યાપાર કરો. કેમ તમારે જવું છે કોઈ ડીલર કે હોલસેલર પાસે? અમારે ત્યાં કોઈ મીડિયેટરની જરૂર નથી, તમે ડાયરેક્ટ અમારા સુધી જોડાઈ શકો છો. સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરશો, તમારી ઓર્ડર બુક થઈ જશે, તમે વેરાયટી પરચેસ કરી શકો છો, તમે અહીંયા આવીને વિઝિટ કરી શકો છો, એ પણ વિધાઉટ એની મીડિયેટર, કોઈ એજન્ટની જરૂર નથી તમને અમારા સુધી પહોંચવા માટે. જો તમારે વિઝિટ કરવી હોય તો પિકઅપ એન્ડ ડ્રોપની ફેસિલિટી છે. તમે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરશો તો તમારી સુરતની લોકેશન અમારી સાથે શેર કરો, અમારી કંપનીની ગાડી તમારા લોકેશન પર આવી જશે તમને પિક કરાવવા માટે. ઓનલાઈન ઓર્ડર કરી શકો છો, વિડીયો કોલ પર આ બધા આર્ટિકલ સિલેક્ટ કરી શકો છો, સીઓડી થ્રુ વેરાયટી મંગાવી શકો છો અને પાંચથી છ દિવસમાં પાર્સલ સહી સલામત તમારા ડોર સ્ટેપ પર પહોંચી જાય એની પર ટોટલ જવાબદારી અમારી કંપનીની હોય છે ફ્રેન્ડ્સ. તો બે ઝીઝક થઈને ઓર્ડર કરો, જોડાઈ જાઓ એક મેન્યુફેક્ચરિંગ કંપની સાથે, જ્યાં તમને ટોટલી પ્રોપર આપણે કહીએ ફેક્ટરી રેટની અંદર વેરાયટી મળવાની છે, પણ બેસ્ટ ક્વોલિટી સાથે. સ્ટાર્ટિંગ રેન્જની વાત કરું સિલ્ક કાઉન્ટરમાં તો અઢીસો રૂપિયાથી વેરાયટી મળી જશે અને સાડીઓની વાત કરું તો વન ઝીરો એટ એટલે એકસો આઠ રૂપિયાથી તમને અહીંયા આર્ટિકલ્સ અવેલેબલ થઈ જશે. તો રાહ શાની જોવો છો, સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, કોલ કરો અથવા તો વિઝિટ કરો સુરત આવીને યશોભૂમિ ટેક્સટાઇલમાં.